મિત્રો, હું ભરતભાઈ મિયાણી, જાગૃત નાગરિક, ડભોલી ગામ. ડભોલી ગામ આ બીઆરટીએસ બસ સ્ટેન્ડ પાસે હું ઊભો છું અને આજે હું તમને બીઆરટીએસ બસ સ્ટેન્ડનું જે ભ્રષ્ટાચારના ભોગે બનેલું છે એનું હું તમને ઉદાહરણ બતાવવા રહ્યો. મિત્રો, આ જે બીઆરટીએસ બસ સ્ટેન્ડને આ જે રોડ છે તે જહાંગીરપુરાથી કામરેજને લિંક કરતો આ રોડ છે અને આ રોડ ઉપર મિત્રો જે દિવસે બીઆરટીએસ બન્યો તે દિવસે ભ્રષ્ટાચારને બિલ્ડરોને બસાવવા માટે આંકડો રોડ બનાવી અને જે બીઆરટીએસ ઊભું કરી દીધું હતું એને આજે ભ્રષ્ટાચાર ખુલ્લો પડ્યો છે. બીઆરટીએસના રોડ પહોળા કરી બહારની સાઈડમાં સાંકડો રોડ હોવા છતાં પરંતુ એ રોડને દબી અને લોકોની જે 90% વસ્તી ચાલે છે એ વસ્તીને દૂષણરૂપ બની આ એક બીઆરટીએસ 10%ની 20%ની વસ્તી માટે આખા સુરત શહેરની પ્રજાને હેરાન કરવા રહે છે. આ તમામ વસ્તુ ભ્રષ્ટાચારના ભોગે બની છે. જે ડાબી સાઈડમાં રોડ નીકળે છે તે રોડ ઉપર હેવી વાહન પણ ચાલી શકે એમ નથી, બાજુમાં સર્વિસ રોડ નથી, ફૂટપાથ નથી અને સામેની સાઈડમાં મોટી જબરી ખાડી આવે છે તે બાજુ પણ 2 ફૂટ વધારો છે. આ બે બે બંને સાઈડ 2 ફૂટ રોડ પહોળો કરી અને બંને સાઈડો દબાવવામાં આવી છે. અને મિત્રો, ખાડીમાં છે કે આ બાદ રાહદારી ચાલવાવાળા ક્યારે અડફેટે આવે એનું કોઈ નક્કી નથી. માટે વહેલી તકે આ રોડનું કામ બંધ રાખી અને સરકારને જાગી પહેલાં સર્વિસ રોડ અને ફૂટપાથ તૈયાર થાય પછી જ આ રોડને બહાર મોટો કરવો પડે. અને આનું હું તમને લોકેશન બતાવવા જઈ રહ્યો છું, તે લોકેશન જોઈશું. અને મિત્રો, બહાર આ દિવાલું છે, આ રોડ નથી, ફૂટપાથ નથી, ના વાહન આવે છે, તમે જોઈ શકો છો. અને મિત્રો, જેટલો બીઆરટીએસ છે તેનાથી નાનો બહારનો મોટો રોડ છે, 90% વસ્તીને પસાર થવાનું છે એ રોડ ઉપર મિત્રો સાંકડો કરી નાખ્યો છે અને અહીંથી 2 ફૂટ રોડ બહાર કાઢવામાં આવ્યો છે. અને આવી જ રીતે મિત્રો સામેની સાઈડમાં પણ કર્યું છે. આ કૃત્ય ભ્રષ્ટાચારના ભોગે બન્યું છે અને આ બસ ચાલે છે અને આ બસમાં 2 ફૂટ રોડ પહોળો કરવામાં આવ્યો છે અને આ સામેની ખાડી દેખાય છે, આમાં પડી જાય તો એના જવાબદાર કોણ થાય છે? મિત્રો, આ સામાન્ય રીતે આ ખાડી છે, આ ખાડીમાં કોઈ ફૂટપાથ નહીં, કોઈ દિવાલ નહીં અને આ બસો આવે છે. અને તે દિવસે પણ આ બસોનો ચાલે એવી જગ્યા નહોતી, આજે પણ નથી અને બહારની સાઈડમાં પણ નથી. બહારમાં હેવી લોડિંગ વાહન એક પણ ચાલી શકે એવી જગ્યા નથી. એપાર્ટમેન્ટને બસાવાટું દિવાલો મારી દેવામાં આવી છે, ફૂટપાથ નથી અને બહારના રોડમાં એક સિંગલ વાહન ચાલી શકે એવું છે. રાહદારી માટે ફૂટપાથ નથી અને કોઈ પણ જાતનો સર્વિસ રોડ બનાવવામાં નથી આવ્યો. છતાં સરકાર આંખ આડા કાન કરે છે, કારણ કે ભ્રષ્ટાચારને બચાવવા સુરતની મ્યુનિસિપાલિટી અને સુરતની સરકાર પહેલેથી નામ કમાણેલી છે અને આ જ કામ કરવા માટે સુરતની જનતાને હેરાન કરવા માટે આ પબ્લિકને તમે જોવો છો, આ પબ્લિકને રાહદારીને વાહનોની વચ્ચે હાલવું પડે છે અને ક્યારે એ વાહનોનો ભોગ બને
તો લઈ લો ને કેટલા બહાર નીકળ્યો છે.
એની તમને ખબર પડશે. અને મિત્રો, આ રોડ ઉપર કેટલા માણસો રાહદારી જાય છે, તેને કોણ વાહને હડફેટે લેશે, એની જવાબદાર કોણ બનશે? મિત્રો, આ રોડ ખોદી અને 2 ફૂટ બહાર લેવામાં આવ્યો છે અને તમે નરી આંખે જોઈ શકો છો કે આગળના ડિવાઈડરને 2 ફૂટ બહાર કાઢવામાં આવ્યું છે. અને મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ દિવાલો બહાર દેવામાં આવી છે, આ ઝાડવા, આ તમામ વસ્તુ દબી રોડ દબાઈ ગયેલો બહારનો છે. આ રોડને વહેલી તકે ખોલે ને વહેલી તકે ખુલ્લો કરવો પડે.
આ સ્ટેશનનો ફોટો લઈ લેવાનો. સ્ટેશન.
અને આ રોડને જ્યાં સુધી સર્વિસ સ્ટેશન, સર્વિસ રોડ અને ફૂટપાથ ન તૈયાર થાય ત્યાં સુધી આ રોડનું કામ બંધ રખાવવું પડે. અને સવારમાં જ તે હું ઝોનમાં જવાનું છું અને આ ફરિયાદ કરવાનો છું. વહેલી તકે જાગૃત નાગરિક તમામ ફરિયાદ કરે અને આ રોડનું કામ બંધ રખાવે. જય હિન્દ.